માહોલથી તો Aravalliના ધનસુરામાં 4.5 ઇંચ વરસાદ ખાબકી ચૂક્યો છે. ભારે વરસાદથી જનતાનગરમાં વરસાદી પાણી ફરી વળ્યા છે. શાળા અને મકાનોમાં 2.5 ફૂટ પાણી ભરાઈ ગયા છે. શાળા અને મકાનોમાં પાણી ભરાતા જ મોટા પાયે નુકસાન પણ થયું છે. આપ જોઈ રહ્યા છો Aravalliના ધનસુરાની આ ખબર છે કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શાળામાં પણ પાણી ઘૂસી ગયા હતા, મકાનોમાં પણ પાણી ઘૂસી ગયા છે. આપ જોઈ રહ્યા છો ધનસુરામાં ધોધમાર વરસાદ વરસ્યો છે. 4 ઇંચ જેટલો વરસાદ છે અને આવી સ્થિતિની વચ્ચે આપ જોઈ રહ્યા છો કે શું હાલત થઈ રહી છે. પાણી પાણી, લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે. લોકોનું જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. લોકોના ઘરની અંદર પાણી ઘૂસી ગયા છે.
અંદર જવાય?
લોકોની મુશ્કેલીમાં પારાવાર વધારો થઈ રહ્યો છે. Aravalliમાં જે વરસાદી માહોલ છે, ધનસુરા પાણી પાણી થઈ રહ્યું છે. 4.5 ઇંચથી પણ વધુ વરસાદ આપ જોઈ રહ્યા છો. ગરીબ લોકોની મુશ્કેલીમાં વધારો થઈ રહ્યો છે. અહીંયા લોકો જાય તો જાય ક્યાં, એવી સ્થિતિનું અહીંયા નિર્માણ થયું છે. સામાન્ય પણ પલળી ગયું છે, નુકસાન થયું છે ગરીબ લોકોને. આપ જોઈ રહ્યા છો વ્યાપક નુકસાન અહીંયા થઈ રહ્યું છે. ઘરોની અંદર પાણી ભરાઈ ગયા છે, નીચાણવાળા વિસ્તારો પાણી પાણી છે અને પારાવાર લોકોને મુશ્કેલીનો અહીંયા સામનો પણ કરવો પડી રહ્યો છે. ધનસુરાના આ દ્રશ્યો, શાળાના દ્રશ્યો આપ જોઈ રહ્યા છો. શાળામાં પણ પાણી પાણી ઘૂસી ગયા છે અને મકાનોની અંદર પણ પાણી ઘૂસી ગયું છે, જેના કારણે પારાવાર મુશ્કેલીનો સામનો પ્રજાને કરવો પડી રહ્યો છે.